નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ શહેર રામોલ પોલીસ સ્ટેશનના છેલ્લા 6 મહિનાથી પકડવાના આરોપીને શોધી કાઢતી વડાલી પોલીસ. અમારા સાબર આવાઝના રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ વડાલી તરફથી મળતી માહિતી મુજબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ તથા ગાંધીનગર પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડોક્ટર પાર્થ રાજસિંહ ગોહિલ સાહેબના સાબરકાંઠાનાઓએ નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સ્મિત ગોહિલ સાહેબ ઈડર વિભાગનાઓએ માર્ગદર્શન હેઠળ અમો પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયા સાહેબ તથા વડાલી સ્ટાફના માણસો આ દિશામાં સતત કાર્યશીલ હતા. જે આધારે વડાલી પોલીસ સ્ટાફના માણસો સતત વોચમાં તપાસમાં રહેતા હતા. તે દરમિયાન અમદાવાદ શહેર રામોલ પોલીસ સ્ટેશનના ગુનાના કામમાં આરોપી ધરોઈ ત્રણ રસ્તા ખાતે પહોંચી જઈ આરોપી દશરથભાઈ મોતીભાઈ વણઝારા, ઉંમર વર્ષ 27, રહેવાસી થુરાવાસ, તાલુકા વડાલી, જિલ્લો સાબરકાંઠાને પકડી પાડી ઉપરોક્ત ગુનાના કામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1) જ મુજબ ડિટેન કરેલ હોય, જે આરોપીનો કબજો મેળવવા અમદાવાદ શહેર રામોલ પોલીસ સ્ટેશન ખાતે સમજ કરેલ છે. આમ છેલ્લા ઘણા સમયથી પકડવાના બાકી આરોપીઓને પકડી પાડવામાં વડાલી પોલીસને સફળતા મળી છે. તારીખ 12/9/2025. કામગીરી કરનાર અધિકારીની કર્મચારી 1, પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયા સાહેબ, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મગનભાઈ અમરાભાઈ, બ નંબર 197, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ધવલભાઈ રાજેશભાઈ, બ નંબર 735, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કીર્તિકુમાર દશરથભાઈ, બ નંબર 715. આમાં કામગીરી બદલ Sabar Aawaz ન્યૂઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. રિપોર્ટર પ્રજ્ઞેશ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.